આજે મિત્રો, જો સુપર ખેતી ટમાટાની અર્જુન ઠાકોરને આવી ગયા છે. જોરદાર ટમાટા આવેલા છે. ઘણી વખત વેણ્યા છે. જો તમને બતાવીશ લાઈવ. જો ખાલી દિલ ખુશ થઈ જાય. આ છે ખેતી. દર વર્ષે હોય ટમાટા વવરાય છે. હમ જો રતનસિંહ ઝાલા આવી ગયા છે આજ આપણા ગોમ જાબડિયા. વિડીયો બધા શેર કરજો, કોમેન્ટ કરજો. મળવા આવો તો કોમેન્ટમાં ફોન કરીને આવજો અથવા દિનેશભાઈનો નંબર છે, એ નંબર ઉપર ફોન કરીને આવજો. ઇન્સ્ટામાં દિનેશ ઠાકોરનો નંબર લખેલો છે. ધક્કો ના પડે તમારે. બધાને જય બાબારી, જય અખતમાં. ફૂલ મોજ છે. જો દર ફેરા અમારે રમેશજી બોલાવે છે સ્પેશિયલ અને ટમાટાની મોજ કરીએ છીએ. અને ફૂલ ગમે એટલો ભાવ હોય ને તો કદી વ્યક્તિ ના નહીં પાડ્યો કે ટમાટર ના લઈ જવાના. જેટલા જોવો હોય એટલે લઈ જાઓ તમે તો, કે એમ કે છે. દિલદાર છે અને એમની ખેતી જોરદાર હોય છે, મહેનતે બહુ સારી હોય છે. અઠવાડિયે એમ કે 4 વખત આવો. ટમાટર આપણે ફેવરેટ છે. મરસું મસાલો નાખીને ખાવાની બહુ મજા આવે છે, એ તો તમને ખબર હશે. આ જુઓ ખાલી. જય માતાજી.